નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. પાકિસ્તાને ઈરાનની આશા ઉપર પાણી ફેરવ્યું, કહ્યું અમારા પરમાણુ બોમ્બ અમારા માટે છે. પેટ્રોલ ડીઝલથી લઈને ખાવા પીવા સુધીની બધી જ વસ્તુઓ મોંઘી, પાકિસ્તાનની અર્થવ્યવસ્થા આઈસીયુમાં. ગુજરાતમાં આગામી અડતાલીસ કલાકમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી, અનેક વિસ્તારોમાં થશે જળબંબાકાર. ઓપરેશન સિંદૂર પછી પહેલીવાર ભારત પાકિસ્તાન સીમમાં આમને સામને. મંદીમાં સપડાયેલા હીરા ઉદ્યોગ માટે સારા સમાચાર, ચીનમાં હીરાની માંગ વધતા હીરા બજારની દિવાળી સુધરી જશે. પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના હેઠળ અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા શ્રમિકોને દર મહિને મળશે ત્રણ હજાર રૂપિયાનું પેન્શન. ઇન્ડિયા ગઠબંધન યુપીમાં વિધાનસભા ચૂંટણી સાથે મળીને લડશે, અખિલેશ યાદવની જાહેરાત. ઓલાએ લાખો કેબ ડ્રાઈવરો માટે કરી મોટી જાહેરાત, ભાડા પર કોઈ કમિશન ચૂકવવું નહીં પડે. હવે મકાન માલિકો મનમાની નહીં કરી શકે, ભાડુઆતોને કારણ વગર હેરાન કરવા પર થશે કાર્યવાહી. પાકિસ્તાન સાથેના તણાવ બાદ ભારત સિંધુ નદીનું પાણી રાજસ્થાન તરફ વાળશે. સરકારે જાહેરનામું બહાર પાડ્યું, ભારતમાં બે તબક્કામાં વસ્તી ગણતરી હાથ ધરવામાં આવશે. વિસાવદરમાં રાજકીય ગરમાવો, કેજરીવાલના આકરા પ્રહારો વચ્ચે ગોપાલ ઇટાલિયાનો સંકલ્પ. અંબાલાલ પટેલની આગાહી, ત્રણ દિવસમાં ગુજરાતમાં મેઘરાજા થશે મહેરબાન, જૂનના અંતમાં ભારે વરસાદને પગલે પૂર જેવી સ્થિતિ સર્જાશે. કેજરીવાલે કહ્યું, કોંગ્રેસ ભાજપની ગોદમાં બેઠી છે, તેને મત આપવાનો કોઈ ફાયદો નથી. બિલાવલ ભુટ્ટોનો ભારતને પડકાર, અમારી સાથે વાતચીત કરો, બાકી તો અમે યુદ્ધની તૈયારી કરી રહ્યા છીએ. અરબી સાગરમાં વરસાદી સિસ્ટમ બની સક્રિય, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. વકફ સુધારા કાયદા વિરુદ્ધ અબુ આઝમીનું આહવાન, કહ્યું હજારોની સંખ્યામાં આવીને એકતાનો પરિચય આપો. પાકિસ્તાને ઈરાનની કદમબોસી કરવા માટે ઇઝરાયેલને અણુ હુમલાની ધમકી આપી. આઈસીસી વર્લ્ડ કપ બે હજાર પચીસનું સંપૂર્ણ શિડ્યુલ જાહેર, ભારત અને પાકિસ્તાનની મેચો માટે આઈસીસીનું ખાસ આયોજન. ચારધામ યાત્રા માટે ભક્તોની ભારે ભીડ, કેદારનાથ ચારધામના દસ લાખથી વધુ શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા. વિસાવદર વિધાનસભા પેટાચૂંટણી પ્રચાર માટે આજે છેલ્લો દિવસ. શેત્રુંજી ડેમમાં ઓગણએંસી હજાર સાતસો ને સાઠ ક્યુસેક પાણીની આવક થતાં ઓવરફ્લો થવાને આરે. ઈરાન ઇઝરાયેલ યુદ્ધ વચ્ચે સોનાના ભાવ આસમાને, દસ ગ્રામની કિંમત એક લાખને પાર.
લોહિયાળ સંઘર્ષ વચ્ચે નેતન્યાહુનો મોટો દાવો, ટ્રમ્પની હત્યા કરવા ઈચ્છે છે ઈરાન. ઉત્તર પ્રદેશમાં વીજળી પડતા ચોવીસ કલાકમાં પચીસ લોકોએ જીવ ગુમાવ્યા. તમિલનાડુના સીએમ સ્ટાલિનની મોટી માંગ, કહ્યું સુપ્રીમ કોર્ટમાં પણ તમિલ ભાષામાં ચર્ચા થવી જોઈએ. ગૃહિણીઓનું બજેટ ખોરવાયું, સિંગતેલના ભાવમાં ડબ્બે રૂપિયા એંસીનો વધારો. ઉત્તરાખંડમાં હેલિકોપ્ટર અકસ્માતોનો સિલસિલો ચાલુ, સાડત્રીસ દિવસમાં પાંચમો અકસ્માત, તેર લોકોના મોત. નવજોતસિંહ સિદ્ધુ ફરીથી રાજકારણના મેદાનમાં પાછા ફરે તેવી સંભાવના. જમ્મુ અને કાશ્મીરમાં આમ આદમી પાર્ટીએ ઓમર અબ્દુલ્લાની સરકાર પાસેથી ટેકો પાછો ખેંચી લીધો. ટીએમસી ધારાસભ્ય હુમાયુ કબીરે કહ્યું, ચૂંટણીમાં મમતાને બસોથી ઓછી બેઠકો મળશે. ઈરાને ફરી ઇઝરાયલ પર બેલેસ્ટિક મિસાઇલો છોડી, નેતન્યાહુએ કહ્યું, ભારે કિંમત ચૂકવવી પડશે. રાજકોટમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની અંતિમ યાત્રા આજે સાંજે પાંચ વાગ્યે કાઢવામાં આવશે. કૈલાસ માનસરોવર યાત્રા પર જઈ રહેલા શ્રદ્ધાળુઓ માટે સારા સમાચાર, યુપી સરકાર એક લાખ રૂપિયા સુધીની આપશે સહાય. એર ઇન્ડિયા એક્સપ્રેસના બીજા વિમાનમાં સમસ્યા સર્જાઈ, ટેકઓફ પહેલા જ વિમાન રોકી દેવામાં આવ્યું. હવે પંજાબ, હરિયાણા અને ચંદીગઢમાં એફઆઈઆર વગર તપાસ નહીં થાય, હાઈકોર્ટનો મોટો નિર્ણય. જૂનાગઢમાં સાસણ સફારી ખાતે શરૂ થશે આવતીકાલથી સિંહોનું વેકેશન, સોળ જૂનથી પંદર ઓક્ટોબર સુધી પાર્ક બંધ. બીસીસીઆઈએ કરી વનડે સિરીઝની જાહેરાત, રોહિત શર્મા અને કોહલી ફરી રમતા જોવા મળશે. ભારતમાં કોરોનાના સાત હજાર ચારસો કેસ એક્ટિવ, ચોવીસ કલાકમાં નવ લોકોના મોત. દેશમાં કોરોનાના વધતા કેસ વચ્ચે પંજાબ સરકારે લોકોને માસ્ક પહેરવાની સલાહ આપી. ઈરાન અને ઇઝરાયલ વિવાદ વચ્ચે અમેરિકાની એન્ટ્રી, અમેરિકાએ પશ્ચિમ એશિયા તરફ મોકલ્યા યુદ્ધ જહાજ. અત્યાર સુધીનો સૌથી મોંઘો વિમાન અકસ્માત, ઇન્સ્યોરન્સ ક્લેમની રકમ પંદરસો કરોડ સુધી પહોંચવાની શક્યતા. પીએમ મોદી વીસ જૂને નવી વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી આપશે, પટના અને ગોરખપુર વચ્ચે દોડશે. અમદાવાદ પ્લેન ક્રેશનો સૌથી પહેલો લાઈવ video બનાવનાર સત્તર વર્ષીય આર્યનની પોલીસે કરી અટકાયત. યુપીમાં યોગી સરકારની મોટી જાહેરાત, શિક્ષણ અને ટેકનોલોજીને પ્રોત્સાહન આપવા સત્યાવીસો સ્માર્ટ ક્લાસરૂમ બનાવશે. પીએમ મોદી પાંચ દિવસમાં ત્રણ દેશોની મુલાકાત લેશે, કેનેડામાં જી સેવન સમિટમાં પણ ભાગ લેશે, પહેલીવાર જશે ક્રોએશિયા. સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી, ગુજરાતમાં આગામી પાંચ દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી. ટ્રમ્પે ઈરાનને આપી ધમકી, પરમાણુ ડીલ કરી લો નહીંતર થશે ભયંકર હુમલો.
અયોધ્યા રામ મંદિરની આસપાસની બહુમાળી ઇમારતો પર પ્રતિબંધ. અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં વિદેશી નાગરિકોના પરિવારોને મૃતદેહો સોંપવાનું શરૂ, મૃતદેહો મોકલવાનો ખર્ચો સરકાર ઉઠાવશે. અમદાવાદ દુર્ઘટના પાછળ તુર્કીનો હાથ હોવાનું શંકા દર્શાવતા બાબા રામદેવ. મહારાષ્ટ્રમાં શનિ શિંગણાપુર મંદિરમાંથી એકસો ચૌદ મુસ્લિમ કર્મચારીઓને નોકરી પરથી હટાવ્યા. ઈરાન અને ઇઝરાયેલ તણાવ વચ્ચે ક્રૂડ ઓઇલના ભાવમાં સાત ટકા સુધીનો વધારો નોંધાતા ભારતમાં પેટ્રોલ અને ડીઝલ થશે મોંઘું. છ મહિનામાં છ મોટી દુર્ઘટના. વર્ષ બે હજાર પચીસના પ્રથમ છ મહિના દેશ માટે ભારે સાબિત થયા. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની અંતિમ વિધિ રાજકોટમાં થશે. પીએમ નરેન્દ્ર મોદીએ વિજય રૂપાણીના પરિવારજનોને મળીને પાઠવી સાંત્વના. પ્રશાંત કિશોરે કહ્યું, આ વખતે બિહારમાં લાલુ પ્રસાદ યાદવ અને નીતિશ કુમાર સત્તાથી બહાર રહેશે. વિજય રૂપાણીના નિધનથી ગુજરાતમાં શોક. આજે રાજકોટની તમામ શાળાઓ અને ધંધાઓ બંધ રહેશે. પાકિસ્તાન વિશ્વના એકસો અડતાલીસ દેશોમાંથી સૌથી નીચેના ક્રમે, શાહબાઝ શરીફ સરકારની નીતિઓ પર સવાલો. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના નિધન પર ભાજપમાં શોક, દિગ્ગજ નેતાઓએ પાઠવી શ્રદ્ધાંજલિ. ઇમરાન મસૂદે અખિલેશના મુસ્લિમ રાજકારણના મૂળિયા હચમચાવી નાખ્યા. લુધિયાણા પેટાચૂંટણી દ્વારા અરવિંદ કેજરીવાલનું રાજકીય ભવિષ્ય નક્કી થશે. વિમાન દુર્ઘટનાના સ્થળે પીએમ મોદીએ મૃતકો અને ઘાયલો વિશે લીધી વિગતવાર માહિતી. ચીની ચાલાકીમાં ફસાયું ભારત, જાપાન સાથે તેર વર્ષ જૂનો કરાર તોડવાની તૈયારીઓમાં. પ્લેન દુર્ઘટનામાં પીડિતોની મદદે આર્મી, ત્રણસોથી વધુ જવાનોએ કર્યું રક્તદાન.